સુરતના ડિંડોલી વિસ્તારમાં ફરી એકવાર ધર્મ પરિવર્તનના પ્રયાસને લઈને તણાવપૂર્ણ પરિસ્થિતિ સર્જાઈ. સ્થાનિક લોકો અને હિન્દુ સંગઠનો દ્વારા ખ્રિસ્તી મશીનરીઓ સામે ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો, જેમાં એમએલએ મનુ પટેલ પણ હાજર રહ્યા. મળતી માહિતી મુજબ ડિંડોલી વિસ્તારમાં આવેલી એક મિશનરી સંસ્થામાં ધર્મ પરિવર્તનના પ્રયાસો ચાલી રહ્યા હોવાના આક્ષેપો થયા બાદ હિન્દુ સંગઠનો દ્વારા મિશનરી પર હલ્લાબોલ કરવામાં આવ્યો. મિશનરીના લોકોએ તણાવ વધતા સંસ્થાનો દરવાજો બંધ કરી દીધો હતો. ઘટનાની જાણ થતાં સ્થાનિકો મોટી સંખ્યામાં રસ્તા પર ઉતરી આવ્યા અને વિરોધ પ્રદર્શિત કર્યો. અગાઉ પણ આવા ધર્મ પરિવર્તનના મામલાઓ સામે આવી ચૂક્યા છે, જેને કારણે લોકોમાં રોષ જોવા મળ્યો. આ મામલે એમએલએ મનુ પટેલે ઘટના સ્થળે હાજરી આપી અને ઘટના બાબતે નિવેદન આપ્યું.
વિસ્તારની અંદર ગઈકાલે ડિંડોલી વિસ્તારની અંદર રાજમહેલ મોલની અંદર લગભગ છેલ્લા 3-4 મહિનાથી આ લોકો એમનું એક રેકેટ ચલાવતા હતા ધર્મ પરિવર્તનનું. જ્યારે ખ્રિસ્તી મિશનરીના જે પાદરી આવે અને એના પાસ્ટરો આવે, એ લોકો અહીંયા એમને એમની પાસેથી એમને માળા કરાવતા હતા, એમના ધર્મ માટેની વાતો કરતા હતા અને એમને એમના ધર્મની અંદર લઈ જવા માટેની પ્રેરણા આપતા હતા. નાની મોટી લાલચો આપીને, એમને ફોસલાવી પહેલાવીને, એમને આપણા રાષ્ટ્ર વિરોધી વાતો કરીને, રામ કે રહીમ, રામ કે કૃષ્ણ નથી, ગીતા કે કશું છે જ નહીં, બાઇબલ જ આપણું સર્વે સર્વું છે, ઈસુ જ આપણા ભગવાન છે, આવી મોટી મોટી વાતો કરીને એમને લાલચ આપીને, નાની મોટી એમને પેલી શું કહેવાય રાહતો આપીને એ લોકોને પોતાના ધર્મ પ્રત્યે ખેંચવાની કોશિશ કરે છે, એ લોકોને ધર્મ પરિવર્તન કરાવે છે. છેલ્લા 3 મહિનાથી આ ડિંડોલીની અંદર આ લોકોની ખોફનાક એજન્સીઓ અને ખુફિયા એજન્સીઓ આ રીતે કામ કરી રહી છે. કદાચ મને લાગે છે અમે એક પકડી છે, કદાચ બીજી ઘણી દિશાઓમાં બીજી ઘણી બધી આવી એમની એજન્સીઓ હશે કે જે પાસ્ટરો જઈ જઈને એ લોકોને પોતાના વમળમાં ખેંચવાની કોશિશો કરે છે. પણ આ રાષ્ટ્ર વિરોધી કામને ક્યારેય પણ અમે સાખી લેતા નથી. અને અમારી જે ગ્રુપ છે, અમારું જે યુવાધન છે, આ યુવાધનને કદાચ મને એવું લાગે છે કે આ લોકો હિન્દુ સંસ્કૃતિને છોડીને એ લોકો એમના બાઇબલ અને ખ્રિસ્તીની પેલા એની અંદર લઈ જાય છે. એવી દિશાના માટે અમે ક્યારેય પણ એમને બક્ષીશું નહીં, કારણ કે આપણા રાષ્ટ્રનો મામલો છે, ભારત માતાનો મામલો છે, આપણા સૌના હિતનો મામલો છે.